જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પવિત્ર એવા માસ માગસર મહિના વિશે વાત કરવાના છીએ. આ માગસર મહિનામાં મહત્વ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને ગીતાજીમાં બતાવેલું છે, તો તેના વિશે આપણે વાત કરીશું તથા આ મહિનામાં આવતા પવિત્ર તહેવારો અને વ્રત વિશે પણ જાણીશું. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બે હજાર પચીસમાં એકવીસ નવેમ્બર બે હજાર પચીસથી વીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ પવિત્ર એવો માગસર માસ ચાલવાનો છે કે જેના ઈષ્ટ દેવતા છે ભગવાન શ્રી વિષ્ણુ ભગવાન. શ્રી કૃષ્ણ ભગવાન એમને સ્વયં કહેલું કે મહિનાઓમાં માગસર માસ હું છું. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ભગવદ્ ગીતામાં ઉપદેશ આપેલો. આ માસની પૂર્ણિમા પણ મૃગશિરા નક્ષત્રથી યુક્ત હોય છે, માટે આ માસને માગસર માસ કહેવામાં આવે છે. આ ઉપરાંત આ માસને અગહન માસ, અગ્રહાયણ માસ, અક્ષર માસ અને માર્ગશીર્ષ માસ પણ કહેવામાં આવે છે. માર્ગશીર્ષ એટલે કે દરેક મહિનાના શીર્ષ સમાન, મસ્તક સમાન મુખ્ય રૂપે આ માસને ગણવામાં આવેલો છે. આ માર્ગશીર્ષ મહિનો મહિનામાં ઉત્તમ છે, કારણ કે ખાસ કરીને આ મહિનામાં ગીતા જયંતિ આવે છે, શ્રી રામજીના વિવાહનો ઉત્સવ આવે છે, બાંકે બિહારીનો પ્રાગટ્યોત્સવ આવે છે અને પવિત્ર એવી એકાદશી આવે છે, અન્નપૂર્ણા માતાનું વ્રત આવે છે અને દત્તાત્રેય ભગવાનની જયંતિ આવે છે. એટલા માટે આપણા ગ્રંથોમાં, આપણા ધર્મશાસ્ત્રોમાં માગસર માસને મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આ માસના દેવતા છે અને માતા મહાલક્ષ્મી આ માસની દેવી કહેવાય છે. કહેવાય છે કે આ માસના પવિત્ર તીર્થોમાં જઈને ગંગાજી, યમુનાજીમાં સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. ઘરે પણ ગંગાજી આદિનું સ્મરણ કરીને સ્નાન કરવાથી શારીરિક, માનસિક શુદ્ધિ મળે છે. સૂર્યનારાયણને અર્ઘ આપવાથી સકારાત્મક એનર્જીનો સંચાર થાય છે અને આ માસમાં પિતૃને તર્પણ આપવાથી તેમની આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ, શ્રીમદ ભગવદ્ ગીતાના ગજેન્દ્ર મોક્ષનો પાઠ અને ખાસ કરીને નારાયણ કવચનો પાઠ અને ગીતાજીનો પાઠ આપણને ઉત્તમ ફળ આપે છે અને પિતૃઓને પણ પ્રસન્ન કરે છે. આ પવિત્ર માગસર માસમાં નિત્ય ગીતાજીનો એક અધ્યાય વાંચવો, સાંભળવો અથવા તો એક શ્લોક વાંચન કરવું.
લક્ષ્મી પૂજન કરવું જોઈએ, વિષ્ણુ પૂજન કરવું જોઈએ તથા શંખનું પણ પૂજન કરવામાં આવે છે. આ માસમાં તુલસી પૂજન કરવાનું પણ મહત્ત્વ બતાવેલું છે, કેમ કે શ્રી કૃષ્ણ ભગવાનને તુલસી અતિ પ્રિય છે અને તુલસીજીનું વગર ભગવાનનું પૂજન અધૂરું છે, એટલે આ પવિત્ર માસમાં તુલસીજીનું પૂજન પણ કરવામાં આવે છે. નિત્ય સાંજે સૂર્ય સમયે તુલસી પાસે એક દીવો પ્રગટાવવો અને શક્ય હોય તો તેમની પ્રદક્ષિણા પણ કરવામાં આવે તો સારું. આ માસમાં પવિત્ર નદીઓમાં અથવા તો મંદિરોમાં દીપદાન કરવાનું પણ મહત્ત્વ બતાવેલું છે તથા ઘરમાં કપૂર સળગાવવાથી નકારાત્મક પ્રભાવમાંથી પણ મુક્તિ મળે છે. સંતાન પ્રાપ્તિ અર્થે શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવામાં આવે છે અથવા તો સંતાન ગોપાલ સ્તોત્ર પાઠ કરવામાં આવે છે. આ મહિનામાં શરીર ઉપર તેલની માલિશ કરવાનું પણ ઉત્તમ માનવામાં આવ્યું છે અને આ મહિનામાં જેટલું પણ ભગવાનનું કાર્ય થઈ શકે તેટલું ભગવાનના નામ, પાઠ, મંત્ર જાપ થઈ શકે એટલું બધું ઉત્તમ માનવામાં આવ્યું છે. કેમ કે આ પવિત્ર માગસર મહિનો છે જે દરેક માસમાં ઉત્તમ માનવામાં આવેલો છે અને દરેક માસ કરતાં ઉત્તમ ફળ આપનારો પણ છે. એટલા માટે જ પહેલાં કીધું એમ કે આ પવિત્ર માસમાં જેટલું પણ ભગવાનનું કાર્ય થાય છે એટલું કરવું જોઈએ. જેટલો સમય મળે એટલો ભગવાનને આપીને આ પવિત્ર માગસર માસમાં દિવસો પસાર કરવા જોઈએ. જો આપણે આ માગસર માસમાં આવતા વ્રત, તહેવાર વિશે વાત કરીએ તો સૌપ્રથમ માગસર મહિનાની છઠથી અન્નપૂર્ણા વ્રતની શરૂઆત થઈ જાય છે. એ પછી આઠમે દુર્ગાષ્ટમી આવે છે. માગસર મહિનાની શુદ્ધ પક્ષની અગિયારસે મોક્ષદા એકાદશી આવે છે કે જેનું વ્રત કરવાથી કહેવાય છે કે તે વ્યક્તિને આ જન્મ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે અને તે જ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. ત્યાર પછી બીજા દિવસે અખંડ દ્વાદશી આવે છે. માગસર મહિનાની પૂનમે દત્તાત્રેય ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. બહુચર માતાજીના ધામમાં પણ મેળો ભરાય છે. એ પછી વદ પક્ષની ચોથે સંકટ ચોથનું વ્રત આવે છે. એ પછી માગસર મહિનાની વદ પક્ષની અગિયારસે સફલા એકાદશીનું વ્રત આવે છે કે જેનું વ્રત કરવાથી એવું કહેવાય છે કે આપણને દરેક કાર્યમાં સફળતા મળે છે ને આ જ દિવસે એકવીસ દિવસ ચાલનારું અન્નપૂર્ણા વ્રત પણ સમાપ્ત થાય છે અને એ પછી એકવીસ તારીખે અમાસની તિથિ સાથે પવિત્ર એવા માગસર માસની પૂર્ણાહુતિ થશે. આ ઉપરાંત આ માસમાં પ્રત્યેક ગુરુવારે શ્રી હરિવિષ્ણુ અને દેવી લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે તથા માગસર મહિનાના પ્રથમ ગુરુવારથી માતા લક્ષ્મીજીના વ્રતની પણ શરૂઆત થાય છે કે જે ઘણા બહેનો કરતા હોય છે, જેને વીડિયો અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ. તો દરેક બહેનો વ્રત કરતા હોય તો તો એ લોકોને વીડિયો પહોંચાડજો, જેમાં મહાલક્ષ્મી વ્રતનો મહિમા, વ્રતની વિધિ, ઉત્થાપન વિધિ અને તે બધું જ તમને જણાવવાના છીએ.
આ સિવાય માગસર મહિનામાં ગુરુવારે બૃહસ્પતિ વ્રત પણ કરવામાં આવે છે. સ્કંદ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે માગસર માસ અને સદૈવ પ્રિય રહે છે અને જે મનુષ્ય માગસર માસમાં સવારે પ્રાત:કાળે ઉઠીને સ્નાન કરીને વિધિપૂર્વક મારું અનુષ્ઠાન કરે છે, પૂજન કરે છે, તેનાથી હું સંતુષ્ટ થાઉં છું અને તેને પોતાની જાતને જ સમર્પિત કરી દઉં છું. આ માગસર આ માસમાં બ્રાહ્મણને ભોજન કરાવવાથી, ઉપવાસ કરવાથી, ગીતાજીનું પુસ્તકનું દાન કરવાથી અનેક જન્મોના પાપ અને રોગ નષ્ટ થાય છે. વિશ્વ દેવતાઓની પૂજા થાય છે અને પિતૃઓના આત્માની શાંતિ માટે ભાગવત મહાપુરાણની સપ્તાહ પણ આ પવિત્ર માસમાં બેસાડી શકાય છે. જે ભક્તોને અખંડ લક્ષ્મીજીની પ્રાર્થના કરવી હોય અને કુંડલીમાં રહેલા દોષ દૂર કરવા હોય તેઓ સફેદ વસ્ત્રમાં સફેદ રંગના ચોખા પતાસા લઈને નદીમાં પ્રવાહિત કરે તો તેને જરૂર અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. એટલે આવી રીતે આ પવિત્ર માગસર માસનું મહત્ત્વ આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે, જેમ એકદમ તમને સરળ ભાષામાં આપ સૌ લોકોને સમજાવ્યું. મિત્રો, મને આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જેટલું થાય તેટલું અવશ્ય કરવું દાન, પુણ્ય, જપ, તપ. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ હવે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.